શહેરના જ્વેલરી માર્કેટમાં એક નવી ઉમંગ ઉમેરવા ઝીવા દ્વારા અમદાવાદમાં પોતાના નવા શોરૂમની શરૂઆત કરવામાં આવી છે. પચીસ વર્ષથી અમદાવાદમાં સફળતાપૂર્વક હોલસેલ જ્વેલરી બિઝનેસ સાથે હવે ગ્રાહકોને રિટેલ સ્તરે સીધો લાભ મળે તે માટે નવો શોરૂમ શરૂ કરવામાં આવ્યો છે. અમદાવાદમાં સીજી રોડ ખાતે આ શોરૂમમાં લોન્ચ પ્રસંગે ઝીવા શોરૂમ તરફથી અક્ષય મહેતા, મિત મહેતા અને અંકુશ મહેતા ઉપસ્થિત રહ્યા હતા. આ શોરૂમમાં bridal collection, exclusive silver collection, polki jewellery તેમજ લેબ ગ્રોન ડાયમંડ કલેક્શન જેવી અનોખી અને આકર્ષક શ્રેણી રજૂ કરવામાં આવી છે. ખાસ કરીને આજકાલના નવા ટ્રેન્ડ્સ જેમ કે હેરિટેજ અને પોલકી કલેક્શનનો સમાવેશ કરી ગ્રાહકોને પસંદગી ઉપલબ્ધ કરવામાં આવશે. આજકાલ યુવાનોની પસંદગીને ધ્યાનમાં રાખીને ચૌદ કેરેટ અને અઢાર કેરેટમાં લાઇટ વેટ ડિઝાઇન રજૂ કરવામાં આવી છે.
શાહ છે. અમે એકવીસ બાવીસ તારીખે સીજી રોડ ઉપર ન્યૂ રિટેલ શોરૂમ લઈને આવી રહ્યા છીએ. એમાં લેબગ્રોન ડાયમંડ છે, પોલકી છે, હેરિટેજ છે એન્ડ રિયલ ડાયમંડ છે. પોલકીમાં, નેચરલ ડાયમંડમાં, ફૂલ વિશાળ રેન્જમાં અમારે ત્યાં ઓર્નામેન્ટ જોવા મળશે અને નવી વેરાયટી એના સાથે અમે સીજી રોડ આવી રહ્યા છીએ.
નવરાત્રિ જ આવે છે, દિવાળી આવે છે, શું સ્કીમ રહેશે?
નવરાત્રિ આવે છે, દિવાળી આવે છે, એના માટે ખાસ ઓફર લાવ્યા છીએ અમે. નાઇન વન સિક્સનો ભાવ, એમાં ત્રણ ટકા જીએસટી આવી ગયો, આઠ ટકા મેકિંગ અને ડાયમંડમાં આપણે ઝીરો ટકા મેકિંગ છે, લેબગ્રોન ડાયમંડ અને નેચરલમાં.
અને સ્ટોર પર કેવા પ્રકારની ડિઝાઇનની જ્વેલરી જોવા મળશે?
સ્ટોર સ્ટોરમાં આપણા ત્યાં gents ring, ladies ring, chain, Italian, heritage, diamond, polki, moissanite દરેક આઇટમના ઓર્નામેન્ટ જોવા મળી જશે.
ઓકે.
અત્યારે અમે એકદમ ડિસ્કાઉન્ટ ઓફર લઈને હોલસેલ રેટથી છેલ્લા દસ દિવસ માટે, લાસ્ટ દસ દિવસ માટે ઓફર એકવીસ તારીખથી ચાલુ થાય છે. ફ્લેટ આઠ ટકાથી ઓફરથી અમે ઓલ જ્વેલરી ફ્લેટ આઠ ટકાથી ઓફર કરી રહ્યા છીએ.
ફેસ્ટિવલ આવી રહ્યો છે, નવરાત્રિ છે, આગળ દિવાળી પણ છે, શું ગ્રાહકોને કઈ રીતનો ફાયદો રહેશે?
ગ્રાહકને અત્યારે હોલસેલ ભાવથી જ મેન્યુફેક્ચરિંગ અમારું પોતાનું હોવાથી ફાયદો અમે સીધો જ દસ દિવસ માટે ગ્રાહકને ઓફર કરી રહ્યા છીએ. એટલે અત્યારે જે ઓફર છે એ ગ્રાહકને પૂરેપૂરો ફાયદો જ છે. આમાં બીજા કોઈ છુપા ચાર્જીસ અમારા છે નહીં.
કેવા પ્રકારના દાગીના બનાવો છો આપ?
ઇટાલિયન જ્વેલરી બી અમારી પાસે છે, એન્ટિક જ્વેલરી છે, એન્ટિકમાં મોઝોનાઇટ જ્વેલરી બી છે, પોલકી જ્વેલરી બી છે અને લેબગ્રોન ડાયમંડ જ્વેલરી પણ અમારા ત્યાં સ્ટોકમાં છે. નવરાત્રિની સ્પેશિયલ ચાંદીની નવરાત્રિ સ્પેશિયલ આઇટમો બધી ફૂલ સ્ટોકમાં અમારી પાસે અત્યારે છે.
નવું લોન્ચિંગ કર્યું છે, ગ્રાહકને શું મેસેજ આપશો?
ગ્રાહકને એ જ કહીએ છીએ, આ તક ચૂકવા જેવી નથી અને ખરીદી જેને પણ હોય તો આ તક ચૂકાય નહીં. આટલો મોટો ફાયદો વારંવાર મળતો નથી.
हमारी कंपनी है जो पिछले पच्चीस साल से होलसेल का काम कर रही है और वही वो ही इनहेरिटेंस अभी हम रिटेल सेक्टर में ला रहे हैं। और रिटेल सेक्टर का खोलने का तात्पर्य यही है कि हमारे जितने भी ग्राहक है, यानी जो हमारे एंड यूजर्स हैं, उनको सीधा फ़ायदा हम उन तक पहुंचा सकें। सो सबसे बड़ा यही हमारा मोटिव है।
ये रिटेल करने का।
खास करके कस्टमर के लिए क्या बेनिफिट रहेगा?
हाँ, वही मैं वही बताना फिर से चाहूँगा कि बेसिकली होता क्या है, ये पूरा सप्लाई चेन मैनेजमेंट सिस्टम होता है जहाँ पे मैन्युफैक्चरर होता है, होलसेलर होता है, रिटेलर होता है, उसके बाद एंड यूजर के पास आता है। हमने क्या किया है, हमने सीधा एक कड़ी इसको निकाल दिया है। Wholesaler straight away will reach to the end user. तो उससे क्या होगा, जो बीच का जो पोर्शन रहता है जिसको अर्निंग रिटेलर के पास जाती है, वो ना जा करके सीधा सीधा कस्टमर के पास चली जाएगी। तो कस्टमर के लिए बहुत बड़ा एडवांटेज है।
अहमदाबाद की गोल्ड बाज़ार बहुत बड़ी है, न्यू लॉन्चिंग है, किस तरीके देख रहे हो?
ये मैं ये तरह ये एक्चुअली ये जो टाइम है, जिस तरह से भाव ऊपर जा रहा है और भाव जहां से देख रहे हैं, अभी पंद्रह दिन बीस दिन पहले लाख रुपए था, अभी एक लाख पंद्रह हज़ार हो गया है और आने से आने वाले समय में एक लाख पच्चीस हज़ार, एक लाख पचास हज़ार भी हम देख रहे हैं। तो मैं यही ग्राहकों को बोलना चाहूँगा कि ये राइट टाइम है, आपको गोल्ड जो है वो प्रॉपर प्राइस में मिलेगा, दूसरा मेकिंग बहुत सस्ते दाम में मिलेगा और तीसरा सबसे ज़्यादा कलेक्शन रहेगा। तो it's a win win situation for the customer. ये बहुत अच्छी चीज़ है उनके लिए।